ભરૂચ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા શહેરની વિવિધ હોટલો અને ખાણીપીણીની દુકાનોમાં આકસ્મિક ચેકિંગ હાથ ધર્યું હતું. અંકલેશ્વર શહેરી વિસ્તારમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગનું આકસ્મિક તપાસમાં નાની દુકાનો અને હોટલો મળી 13 જેટલા સ્થળોએ તપાસ કરવામાં આવી હતી. ભરૂચ પાલિકાએ અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે ભરૂચ સ્ટેશન વિસ્તારમાં આવેલી ખાણીપીણીની દુકાનો તેમજ હોટલોમાં તપાસ કરવામાં આવી હતી, જેમાં રસોડામાં તપાસ દરમિયાન સેનેટરી તેમજ હાઇજેનિક જાળવવા માટે સૂચનાઓ આપવામાં આવી હતી. તેમજ કેટલીક ફાસ્ટફૂડની દુકાનો પર જોવા મળેલ બિન આરોગ્યપ્રદ ખોરાકનો નાશ પણ કરવામાં આવ્યો હતો, જેમાં 10 લીટર વડાપાઉંની ચટણી, 5 લીટર બળેલું તેલ, 5 કિલો બિરયાનીના ચોખાનો પણ નાશ કરવામાં આવ્યો હતો. સાથે લેબરોને ચોકસાઈ અને ગુણવત્તાયુક્ત ચીજવસ્તુ વેચવા માટે કડક સૂચના આપવામાં આવી હતી અને આગામી દિવસમાં જો ફરી આવી બિન આરોગ્યપ્રદ વસ્તુઓ વેચતા જણાશે તો દંડનીય કાર્યવાહી કરવામાં આવશે તેમ આરોગ્ય વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું હતું. આગામી દિવસમાં પણ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ તરફથી સતત ખાણીપીણીની વેચાણ કરતા દુકાનો તથા ખાદ્ય પદાર્થની તપાસ કરવામાં આવશે અને જરૂર જણાય તો દંડનાત્મક કાર્યવાહી પણ કરવામાં આવશે તેવું ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું હતું.